સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી જે 3 મોટી ભરતી, જેમાં છે જે હજારોની સંખ્યામાં જગ્યાઓ રહેલી છે, તો આ 3 મોટી ભરતીઓ વિશે આપણે માહિતી મેળવવાના છે. આ ભરતી કઈ છે, કયા વિભાગમાં છે અને તેમાં ખાલી જગ્યાઓ કેટલી છે તે તમામ માહિતી જોવાના છે. સાથે અરજી કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, જેથી તમને છે અરજી કરી શકો. તો ચાલો આ 3 ભરતી વિશે માહિતી મેળવીએ. તો પહેલી ભરતી છે મિત્રો, રેલવે ભરતી બોર્ડમાં છે ભરતીની જે જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી તે હતી. તે છે કેન્દ્રીય રોજગાર સૂચના દ્વારા છે 5/2/2024, 6/2024 નોન ટેકનિકલ જે છે પોપ્યુલર કેટેગરીમાં છે આ ભરતી જાહેર કરવામાં આવી હતી. જેમાં છે એનટીપીસી માટેની આ ભરતી છે, જેમાં ખાલી જગ્યા 11,558 જે જગ્યા રહેલી છે. જોબ સ્થાનની વાત કરીએ તો ભારત દેશમાં તેનું જોબ સ્થાન રહેલું છે અને અરજી કરવાની વાત કરીએ તો ઓનલાઈન તમારે છે આની અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો આમાં શરૂઆત છે 14 સપ્ટેમ્બરથી આની શરૂઆત થઈ ગઈ છે અને છે તે 14 ઓક્ટોબર માટે છે તે છેલ્લી તારીખ રહી છે. ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ બીજી ભરતી છે સ્ટાફ સિલેક્શન કમિશનમાં ભરતી છે, કોન્સ્ટેબલ જીડી માટેની આ ભરતી રહેલી છે. તેમાં પણ જગ્યાઓની વાત કરીએ તો 39,481 જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તેમાં પણ જોબ લોકેશન સમગ્ર ભારતમાં, એટલે કે આપણા ગુજરાત રાજ્યમાં પણ જગ્યાઓ મોટા પ્રમાણમાં છે અને સમગ્ર ભારતમાં તમને છે જોબ લોકેશન જોવા મળવાનું છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 14/10/2024 છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે અરજી કરવી હોય તો અરજી કરી શકો છો અને ઓનલાઈન અરજી છે આ કરવાની રહેશે. ત્યારબાદ ત્રીજી ભરતી છે ભારતીય જે છે રેલવેમાં ભરતી સેલ આરઆરસી પશ્ચિમ રેલવે અને મુંબઈ ખાતેની આ ભરતી રહેલી છે. આ ભરતી મિત્રો એપ્રેન્ટિસ માટેની જે છે, જે ઉમેદવારો એપ્રેન્ટિસ કરવા માંગતા હોય તેના માટે આ ભરતી છે.
5066 જે છે જગ્યાઓ કુલ ખાલી છે. અને જોબ લોકેશનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં, એટલે કે અહીં તમને છે રેલવે ભરતી સેલમાં પશ્ચિમ વિભાગમાં છે અને મુંબઈ વિભાગમાં તમને છે તે જગ્યાઓ ખાલી છે, તો ત્યાં તમે એપ્રેન્ટિસ કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 22/10/2024 છે અરજી કરવાની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં જો તમારે અરજી કરવી હોય તો આમાં અરજી કરી શકો છો. તો આ 3 મોટી ભરતીઓ છે હાલમાં ચાલી રહી છે. 12 પાસથી લઈને છે અલગ અલગ છે લાયકાત માટે પોસ્ટ મુજબ છે તમે અરજી કરી શકો છો.